નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો ક્ષત્રિયોના આંદોલનને લઈને મોટા સમાચાર સામે આવ્યા. રૂપાલાને શાંતિ નહીં મળે. પુરુષોત્તમ રૂપાના રૂપાલાને લઈને ક્ષત્રિય આંદોલનમાં પાર્ટ ટુની રણનીતિ બનાવવાના મૂડમાં છે. આજે અમદાવાદમાં રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં ચારસો જેટલા લોકો પહોંચ્યા હતા. આ બેઠકમાં રાજપૂત સંકલન સમિતિ અને રાજપૂત સમાજની બાણું સંસ્થાઓના પ્રતિનિધિઓ છે, જે ગોતા રાજપૂત ભવનમાં યોજાઈ હતી. આ બેઠક પછી પ્રેસ કોન્ફરન્સ કરાશે, જેમાં મોટી જાહેરાત પણ થઈ શકે છે મિત્રો. એટલે કે આ વર્ષે રૂપાલાને શાંતિ મળી શકશે નહીં. ત્યારબાદના સમાચાર જાણીએ તો રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનો ફાયદો ઉઠાવી રહ્યું છે ચીન. રશિયા યુક્રેન યુદ્ધમાં ચીનની દખલગીરી પર જી સેવન દેશોને નારાજગી વ્યક્ત કરી છે. જી સેવન સમૂહે ચીનની કંપનીઓ દ્વારા રશિયાને યુક્રેન વિરુદ્ધ શસ્ત્રો અને અન્ય સામગ્રીઓ વેચવા પર ઠપકો આપ્યો છે. ઇટલીમાં આયોજિત જી સેવન કોન્ફરન્સમાં યુએસ સ્ટેટ સેક્રેટરી એન્ટની બ્લિંકને કહ્યું કે તમામ દેશોને ચીન પર દબાણ વધારવું જોઈએ, તે રશિયાને હથિયારની સપ્લાય ન કરે. ચીન પોતાના ફાયદા માટે રશિયાને મદદરૂપ થઈ રહ્યું છે મિત્રો, એવું પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ ઈરાક પર હવાઈ હુમલો. ઇઝરાયલ અને ઈરાનના વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે મિલિટરી બેઝ પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું ત્યારે આઠ લોકો ઘાયલ થયા હતા. ટાઈમ્સ ઓફ ઇઝરાયલના જણાવ્યા અનુસાર ઈરાનની સમર્થિત પોપ્યુલર મોબિલાઇઝેશન ફોર્સ હેડક્વાર્ટર પર હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો. જોકે હજુ સુધી આ હુમલાની જવાબદારી કોઈએ લીધી નથી. પીએમના આ હુમલા માટે અમેરિકન અમેરિકા પર આરોપ લગાવવામાં આવ્યો છે મિત્રો, એટલે કે યુએસએ પર હુમલાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારબાદ ગુજરાતીઓને મોટી રાહતના સમાચાર. રાજ્યમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા સાત દિવસ વાતાવરણ સૂકું રહી શકે છે. પવનની દિશા બદલાતા તાપમાનમાં પણ ઘટાડો થશે. આનાથી લોકોને ગરમીથી પણ રાહત મળી શકે છે. હાલ રાજ્યમાં દક્ષિણ પશ્ચિમી અને દક્ષિણની હવા ચાલી રહી છે, જેની આ અસરો છે. જમણી આપને જણાવી દઈએ કે હાલ રાજ્યમાં ઘણા શહેરોમાં ચાલીસ ડિગ્રીથી બાર આસપાસ તાપમાન નોંધાઈ રહ્યું છે મિત્રો. ત્યારબાદ અમરેલીમાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. પીએમ મોદી પાસે બે હજાર સુડતાલીસનું વિઝન. સીતારમણ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે અમદાવાદમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં વિપક્ષ વિપક્ષ પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે અન્ય પક્ષો દેશને આગળ કેવી રીતે લઈ જવા તેનો વિચાર કરતા નથી. પીએમ મોદી કેવી રીતે હટાવવા તે અંગે વાત કરે છે. વિકસિત ભારતનું બે હજાર સુડતાલીસનું વિઝન નથી. શિક્ષણ, આરોગ્ય, રાંધણ ગેસ, પાણી લોકો સુધી પહોંચી શકે તેની ચિંતા સરકાર કરે છે. સામાન્ય વર્ગના લોકોને સરળતાથી લોન મળે તેવા પ્રયત્નો સરકારે પણ કર્યા છે મિત્રો.
ત્યારબાદ જાણીએ તો ટ્રેનના મુસાફરો માટે ગુડ ન્યૂઝ. ટ્રેનમાં મુસાફરી કરતા પ્રવાસીઓ માટે સારા સમાચાર આવ્યા છે. રેલવે મંત્રાલયે વેકેશનને ધ્યાનમાં રાખીને મોટાભાગની ટ્રેનોની સંખ્યામાં તેતાલીસ ટકાનો વધારો કર્યો છે. રેલવે વિભાગના ટ્રેનમાં ફેરામાં વધારો કરશે. રેલવે વિભાગના ઉનાળામાં ટ્રેનોને નવ હજાર એકસો ને અગિયાર ફેરાનું સંચાલન કરશે. ટ્રેનોમાં વધારો કરાતા રેલવે મુસાફરોને હવે મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં મિત્રો. એટલે કે ઉનાળામાં પ્રવાસે જતા વ્યક્તિઓને હવે.
નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો રાજ્યમાં હીટવેવની આગાહીને લઈને વહીવટીતંત્રને કહેવામાં આવ્યું છે કે મહેસૂલ વિભાગ દ્વારા વિવિધ ભાગોના પત્ર લખીને ગુજરાતના હીટવેવ એક્શન પ્લાન બે હજાર ચોવીસ હેઠળ કામગીરી કરવાનો આદેશ અપાયો છે. આરોગ્ય વિભાગને જરૂરી તૈયારી કરવાનો હુકમ કરાયો છે. શહેરી વિસ્તારોમાં રોડ પરની શેડની વ્યવસ્થા કરવા જણાવ્યું છે. શ્રમિકોને બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવું તેવી સૂચના અપાઈ છે. હીટવેવની સાયલન્ટ ડિઝાસ્ટર હોવાથી પૂરી તૈયારીઓ કરવામાં પણ આદેશ આપવામાં આવી રહ્યા છે મિત્રો. એટલે કે તડકો હવે ખૂબ જ વધારે પડી શકે છે મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો શરદી, ઉધરસ અને તાવમાં વપરાતી દવાઓનો જનરલ જનરલ સ્ટોર પર ઉપલબ્ધ કરવાની વિચારણા કરવામાં આવી રહી છે. જોકે હજુ સુધી આ અંગે સત્તાવાર રીતે કંઈ કહેવામાં આવ્યું નથી. એવું કહેવાય રહ્યું છે કે ઓટીસી નીતિ પર કામ કરતી સમિતિ એટલે કે ઓવર the counter દવાઓ આ સૂચના પર વિચાર કરી રહી છે. હજુ પણ અંતિમ નિર્ણય લેવાયો નથી મિત્રો. એટલે કે શરદી, ઉધરસ જેવી દવાઓ મળતી નથી. ત્યારબાદના સમાચાર જાણીએ તો કેરીના ભાવમાં માથાદીઠ ચોવીસોથી બત્રીસો રૂપિયા સુધી હતો, જે દસ ક્વિન્ટલ કેરીનો બજારમાં આવી હતી. જોકે ચોવીસ કલાકમાં જ કેરીના ભાવમાં પાંચસો રૂપિયા તૂટી ગયા હતા. બુધવારે કેરીનો ભાવ બારસોથી ઓગણત્રીસો રૂપિયા થયા છે. ચાર ક્વિન્ટલ હાપુસ કેરી પણ બજારમાં આવી છે. કેસર કેરી માટે જૂનાગઢ નવાબનું મોટું યોગદાન છે. અઢારસો એકાવનથી અઢારસો બ્યાસી સુધી જૂનાગઢના નવાબ મહાબત ખાન બીજાનું શાસન હતું. તે વખતે સાલાભાઈ નામના એક ખેડૂતે નવાબે કેરી ભેટમાં આપેલી અને નવાબ અને દરબારીઓએ કેરી ખાધી અને ખુશ થઈ ગયા હતા મિત્રો. ત્યારબાદ જાણીએ તો લાલ ડુંગળીની બજારમાં ભાવ વાત કરીએ તો કાલે સોળ ચાર બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ એકસો પચાસ રૂપિયાથી ત્રણસો અગિયાર સુધી બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ એકસો બાવીસથી ત્રણસો ને સુડતાલીસ સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો ચોત્રીસથી બસો ને સત્તર સુધી બોલાયા હતા મિત્રો.
ત્યારબાદ આગામી દિવસો માટે આંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ઉનાળામાં તાપમાન રાહત રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી છે કે આગામી સમયમાં તાપમાન ઘટશે. આગામી તારીખ વીસ અને એકવીસ એપ્રિલે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આથી ગરમીમાં રાહતનો રાહતનો અનુભવ થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સર્જાતા તાપમાનમાં ઘટાડો થશે. આંબાલાલ પટેલની આગાહી મુજબ આ દિવસોમાં કચ્છ અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વાદળો. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો રાજ્યમાં હીટવેવની આગાહીને લઈને વહીવટીતંત્રને કહેવામાં આવ્યું છે કે મહેસૂલ વિભાગ દ્વારા વિવિધ ભાગોના પત્ર લખીને ગુજરાતના હીટવેવ એક્શન પ્લાન બે હજાર ચોવીસ હેઠળ કામગીરી કરવાનો આદેશ અપાયો છે. આરોગ્ય વિભાગને જરૂરી તૈયારી કરવાનો હુકમ કરાયો છે. શહેરી વિસ્તારોમાં રોડ પરની શેડની વ્યવસ્થા કરવા જણાવ્યું છે. શ્રમિકોને બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવું તેવી સૂચના અપાઈ છે. હીટવેવની સાયલન્ટ ડિઝાસ્ટર હોવાથી પૂરી તૈયારીઓ કરવામાં પણ આદેશ આપવામાં આવી રહ્યા છે મિત્રો. એટલે કે તડકો હવે ખૂબ જ વધારે પડી શકે છે મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો શરદી, ઉધરસ અને તાવમાં વપરાતી દવાઓનો જનરલ જનરલ સ્ટોર પર ઉપલબ્ધ કરવાની વિચારણા કરવામાં આવી રહી છે. જોકે હજુ સુધી આ અંગે સત્તાવાર રીતે કંઈ કહેવામાં આવ્યું નથી. એવું કહેવાય રહ્યું છે કે ઓટીસી નીતિ પર કામ કરતી સમિતિ એટલે કે ઓવર the counter દવાઓ આ સૂચના પર વિચાર કરી રહી છે. હજુ પણ અંતિમ નિર્ણય લેવાયો નથી મિત્રો. એટલે કે શરદી ઉધરસ જેવી દવાઓ મળતી નથી. ત્યારબાદના સમાચાર જાણીએ તો કેરીના ભાવમાં માથાદીઠ ચોવીસોથી બત્રીસો રૂપિયા સુધી હતો, જે દસ ક્વિન્ટલ કેરીનો બજારમાં આવી હતી. જોકે ચોવીસ કલાકમાં જ કેરીના ભાવમાં પાંચસો રૂપિયા તૂટી ગયા હતા. બુધવારે કેરીનો ભાવ બારસોથી ઓગણત્રીસો રૂપિયા થયા છે. ચાર ક્વિન્ટલ હાપુસ કેરી પણ બજારમાં આવી છે. કેસર કેરી માટે જુનાગઢ નવાબનું મોટું યોગદાન છે. અઢારસો એકાવનથી અઢારસો બ્યાસી સુધી જુનાગઢના નવાબ મહાબત ખાન બીજાનું શાસન હતું. તે વખતે સાલાભાઈ નામના એક ખેડૂતે નવાબે કેરી ભેટમાં આપેલી અને નવાબ અને દરબારીઓએ કેરી ખાધી અને ખુશ થઈ ગયા હતા મિત્રો. ત્યારબાદ જાણીએ તો લાલ ડુંગળીની બજારમાં ભાવ વાત કરીએ તો કાલે સોળ ચાર બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ એકસો પચાસ રૂપિયાથી ત્રણસો અગિયાર સુધી બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ એકસો બાવીસથી ત્રણસો ને સુડતાલીસ સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો ચોત્રીસથી બસો ને સત્તર સુધી બોલાયા હતા મિત્રો.
ત્યારબાદ આગામી દિવસો માટે આંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ઉનાળામાં તાપમાન રાહત રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી છે કે આગામી સમયમાં તાપમાન ઘટશે. આગામી તારીખ વીસ અને એકવીસ એપ્રિલે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આથી ગરમીમાં રાહતનો રાહતનો અનુભવ થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સર્જાતા તાપમાનમાં ઘટાડો થશે. આંબાલાલ પટેલની આગાહી મુજબ આ દિવસોમાં કચ્છ અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વાદળો.